સોમનાથ કોડીનાર છારા ઔદ્યોગિક રેલવે લાઇન પ્રોજેક્ટનો વિરોધ યથાવત. સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામે ખેડૂતોની બેઠક યોજાઈ. આ બેઠકમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. આ રેલવે પ્રોજેક્ટથી ગીર સોમનાથના ત્રણ તાલુકા સુત્રાપાડા, વેરાવળ અને કોડીનારના ત્રીસથી વધુ ગામોના લગભગ ચાર હજાર ખેડૂતોની જમીન સંપાદિત થશે. બારસોથી વધુ ખેડૂતો સંપૂર્ણપણે જમીન વિહોણા બનશે. ખેડૂતોની એક જ માંગ છે કે જાન દેંગે પણ જમીન નહીં દેંગે. આગામી સમયમાં ખેડૂત આગેવાનોની બેઠક મળશે, જેમાં રણનીતિ નક્કી કરવામાં આવશે. ખેડૂતોનું મહાસંમેલન પણ યોજાશે.
મારું નામ ગોવિંદભાઈ નારાયણભાઈ ભોળા, ગામ લોઢવા, ખેડૂત અગ્રણી. મિટિંગનો મુખ્ય હેતુ સોમનાથ કોડીનાર સારા રેલવે ઔદ્યોગિક રેલવે લાઇનના વિરોધ માટે આજે લોઢવા ગામના અંદાજિત બસોથી ત્રણસો ખેડૂતો મિટિંગમાં હાજર રહી અને સખ્ત વિરોધ કરવામાં આવ્યો છે અને ભવિષ્યમાં એક મહારેલી યોજી સુત્રાપાડા, કોડીનાર અને વેરાવળ તાલુકાના દરેક અસરગ્રસ્ત ગામોના ખેડૂતો એકઠા થઈ અને એક વિશાળ રેલી યોજવા માટેનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અને ખેડૂતોની એક જ માંગ છે કે જાન દેંગે પણ જમીન તો નહીં દેંગે.
મારું નામ રામભાઈ દેવતભાઈ વાડેલ, આહિર અગ્રણી, ગામ લોઢવા. આજે અમારા ખેડૂતોની મિટિંગ એ હતી કે જે વેરાવળ કોડીનાર રેલવે લાઇનનું જે સર્વે થતું હતું, એ સર્વેનો વિરોધ કરવા માટે દરેક ગામડે ખેડૂતોની મિટિંગ કરી અને જાગૃતતા લાવવા ભવિષ્યની અંદર એક જબરજસ્ત રેલી કાઢી અને આનો વિરોધ કરવાનો છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.